મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે કપાસમાં પાણી વાળવાનું આપણે ચાલુ કરી દીધું છે. જો છે ને, કિયારા જલ્દી જલ્દી ભરી જાય છે, એટલે જલ્દી વિડીયો નથી બનાવી શકતી. ત્યાંથી લઈને જો ક્યાં છે, અહીંયાથી આટલે આપણે પહોંચ્યા છે. આખો એક ઢાળિયો પીરાવાનો છે, ત્રણ ઢાળિયા છે, પણ આપણને બપોરના ગામમાં જવાનું છે એટલે જેટલા થશે એટલા કરીશું. બાકી ચાલુ છે કામકાજ એવું. કાલે ત્યાં બંધ બંધ આવતા હતા અને આજે અહીંયા આ વાડીમાં પાણી વાળીએ કપાસ. આ આખું એ ઢાળું જો ત્યાં સુધી પીવડાવી દીધું છે. હવે આ ઢાળિયામાં પાણી આવે છે. જો આ આખું એક ઢાળું પીવડાવી દીધું છે. હવે આ બાકી રહ્યો છે. 10:30 વાગી રહ્યા છે. મારો વિડીયો એડિટિંગ કરવાની છે, પણ ટાઈમ નથી મળતું. આ છે ને પાણી જલ્દીથી ભરાઈ જાય છે અને પછી અહીંયા ફોન મારી પાસે ખીચોય નથી રાખવા માટે, પછી ગરમ થઈ જાય છે. આવે છે પાણી, તડકો બહુ લાગે, ટોપી લેતા ભૂલી ગયા. પાણી પણ પીવું છે, હવે તો બંધ કરી દઉં એવું થાય છે. છે ને બે ક્યારામાં પાણી વાળી આવે, એવડી ગરમી થતી હતી ને, પહેલાં એક વાળ્યું પછી બીજું વાળ્યું. અને જો આપણો સ્વિમિંગ પુલ જો કેવડો ભરલ હે, મસ્ત જો. તો હવે છે ને આપણને ગામમાં જવાનું છે, તો આપણે આમાં ડૂબકી લગાવી હોઈએ મસ્ત. ગરમી બહુ થાય છે ત્યાં, પાણી વાળી વાળી થાકી ગયા, તો હવે મસ્ત પાણીમાં ડૂબકી લગાવીએ, મજા આવશે, ઠંડા ઠંડા થઈ જશે એકદમ, હે ને. ગામમાં જમવાનું હતું અને જમી આવ્યા ને 4 વાગી રહ્યા છે. અને આજે આપણે પાણી વારતા હતા ને એટલે આપણો વિડીયો અપલોડ ન થયો, હવે કરી દઈશું. અને હમણાં આપણે આવ્યા છે પાડુડીઓને જ્વાર આપવા માટે. આમાં છે ને કોક કોક સિંગ છે ને પાકેલા છે, તો આ કાતર છે જો, આ છે ને એરંડા કાપવાની છે. આપણે આનાથી આ કાપી લઈશું, મસ્ત કપાય એકદમ. જો આવી કંઈક હોય, દાંતરડીથી સારું રહે આનાથી. તો આપણે કાપી લઈએ, આપી દઈએ ને વિડીયો અપલોડ કરી દઈએ કાલનો, જે આપણે કાલ શૂટ કર્યો ને. બાકી આપણો વોચ ટાઈમ એટલો ઘટી ગયો અને તમને શું વાત કહું, કેટલો ઘટી ગયો ખબર નહીં. રોજ વિડીયો અપલોડ કરું છું છતાં પણ ઘટે જ છે, ઘટે જ છે, વધતો જ નથી. શું થયું ખબર નહીં, કમેન્ટમાં જણાવજો શું થયું હશે. વાલી ભરી લીધી છે અને આટલો બચાવી દીધો છે ને બધો આપી દીધો છે અમને. હવે ઘરે જઈએ આપણે. 4:45 અને વળી પાછા આજે અહીંયાથી આજે આપણે અહીંયા કાલે આપણે અહીંયા રજકો કાપતા હતા, અહીંયાથી આજે દાંતર લઈને નીચે વાઢીએ, કેમ કે અહીંયા છે ને બહુ નબળો રજકો છે. હવે એક આપણને અડધો કિયારો વાઢવાનો હોય છે, પણ આ એક કિયારો વાઢીએ ને તો અડધો કિયારો થાય એવું લાગે, તો એના કરતાં નીચે સારો એ છે.
હારો છે ને એટલે અડધો કાપીએ ને તો એ વધારે થઈ જાય અને આખો કાપવો પડે છે. આપણે દાંતરડી લઈ લીધી છે, નીચે ચાલીએ, ભલે ગરમી થાય તો કાંઈ નહીં, જલ્દી તો કપાઈ જાય. અહીંયા કેટલી વાર જાય આખો કિયારો વાઢવામાં. અહીંયા જો રંજકો મોટો મોટો છે તો વાંધો નહીં આવે. કિયારા એ મોટા છે પણ આપણને અડધોય કાપવાનો છે. જુવારી ખાઈ લીધી છે. હવે આપણે અહીંયા રંજકો કાપી લઈ હે ને. બે દાંતરા લઈ આવ્યા છે, ભાઈ આવશે તો કપાશે, નહીં તો આપણે કાપી લઈશું. ચાલુ કરીએ હવે આપણે કાપવાનું. આટલો રંજકો જો આપણે અડધો એકલા કાપી લીધો. મમ્મીને બધા હવે લઈ જશે ત્યાં. આપણે કરી લીધું કામ પૂરું, હવે થાકી ગયા. લાઈક કરી દેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. 8 વાગી રહ્યા છે ને વળી પાછા આપણે નીકળી ગયા છે ખેતર તરફ, કેમ કે આજે બંધ બાંધવાની છે એ જ ખેતરમાં. તો આપણે હમણાં જઈ રહ્યા છે. અને હમણાં છે ને સાંજના તો બહુ ઓલું હોય, કેમ કે છે ને હમણાં ટીરોડીના તો બચ્ચાને કાંઈ વાંધો નહીં, એ તો ભાગી જાય, સંતાઈ જાય. એ પણ રોજ અમે જોઈએ છીએ. પછી આજે મને ખબર પડી કે આપણા ઢારિયામાં બુલબુલના બચ્ચા છે એ મોટા થઈ ગયા છે ને એમાંથી છે ને હવે એક બચ્ચું છે ને બહાર નીકળી જાય છે. વધારે ઉડી શકતું નથી, થોડું થોડું એવું ટ્રાય કરે છે ને પછી એવું થાય છે. તો પછી છે ને અમારી પાસે એક બિલાડી છે. બિલાડી ન હોય તો કાંઈ વાંધો ન હોય, પણ બિલાડી છે તો બિલાડી છે ને પકડી લે. એટલે છે ને મારે ઘડીએ ઘડીએ ને પકડી પાછું ને મેં માળામાં રાખવું પડે છે. પકડું ને એને એવું નીકળવાની કોશિશ કરે ને બહુ જ મારે છે હાથમાં, એવું છે. પણ નહીંતર ખાઈ જાય બિલાડી પછી. અને બીજી ઓલી જો લીમડામાં તમને એક બ્લોગમાં બતાવી હતી, આટલી નાનકડી ચકલી છે, એના પર બચ્ચા છે, પણ હવે એ પણ લગભગ થોડા દીમાં નીકળવાની ટ્રાય કરશે. બિલાડી ન હોય ને એ સમયે તો સારું, નહીંતર પકડી લે. બિલાડા આવ્યા હોય. પહેલાં તો બે હતા, હવે તો એક જ થઈ છે. હમણાં આવતી હતી, રહી ગઈ પાછળ. અને હવે આપણે થોડી વારમાં પહોંચી જઈશું આપણે ખેતરે બંધ બાંધવા. આ છે ખેતર મોટું છે, એમાં આપણે કપાસ આવ્યું છે. આ બાજુ વવાઈ ગયું છે ને બે કિયારા રહ્યા છે. બંધ બાંધવાની છે ને પછી એમાં કપાસ વાવવાનું છે.